Vav Tharad જિલ્લાના ખેડૂતો પરેશાન છે અને તંત્ર મસ્ત છે. માઇનોર કેનાલ સૂકી ભટ્ટ પડી છે અને ખેડૂતો પાણી માટે તરસી રહ્યા છે. તંત્ર કેનાલની સફાઈ વગર બિલ બનાવી પૈસા સગી વગે કરતું હોવાના પણ આરોપો થઈ રહ્યા છે અને એટલું જ નહીં, વગર પાણીએ ખેડૂતોને નોટિસો મોકલાઈ રહી છે. ત્યારે જુઓ જગતના તાતના દર્દનો આ ખાસ અહેવાલ.
આ કોઈ જંગલ નથી, આ કોઈ સુકાઈ ગયેલી નદી પણ નથી. આ છે Vav Tharad તાલુકાના જબડા ગામની માઇનોર એક કેનાલ, જે વર્ષ 2013માં કરોડો રૂપિયાના ખર્ચે બનાવાઈ હતી, પરંતુ 10 વર્ષથી આ કેનાલમાં પાણીનું ટીપું પણ આવ્યું નથી.
આ કેનાલ 2011થી 13ના અરસામાં ચાલુ કરવામાં આવી. ચાલુ કર્યા પછી અત્યાર સુધી પાણી આવ્યું નથી. કામીનમાં 8 જગ્યાએ રસ્તા અને બે બાજુના કૂવા બનાવી અને પાઇપો નાખેલી.
કેનાલ ઓછી અને જાડી ઝાખરા વધારે દેખાય છે. બાવળના ઝાડ ઉગી નીકળ્યા છે, એટલું કે હવે કેનાલ ક્યાં છે એ ઓળખવું પણ મુશ્કેલ છે. વર્ષોથી કોઈ સફાઈ નથી, કોઈ જાળવણી નથી, છતાં દર વર્ષે સફાઈના નામે લાખો રૂપિયાના બિલો બની રહ્યા છે.
બાવળ આમ કહીએ તો જંગલરાજ ઊભું થયું છે. એના લીધે એક તો વારંવાર ખેડૂતોને પૈસા માટે, પિયાવાના પૈસા માટે નોટિસ આપવામાં આવે છે. અમે નોટિસ સ્વીકારી અને એમના નાણાં પણ ભરવા તૈયાર છીએ, પણ અમને પૂરતું પાણી મળતું નથી. ઉપરથી અમને નોટિસો પાઠવવામાં આવે છે. વચ્ચે અમુક જગ્યા ઉપર, રસ્તા ઉપર માઇનર કેનાલ આવી છે, ત્યાં એટલું બધું ખરાબ કામ છે કે છોકરાઓ શાળાએ જવામાં પાણી ખાડા ટેકરા હોય છે, એના લીધે પણ અમે પરેશાન થઈ ગયા છે. એટલે અધિકારીઓને ખાસ અમે કહેવા માંગીએ કે અમારું પાણી મળે, અમારા ફોટિયાનું વ્યવસ્થિત રિપેરિંગ કામ થાય.
કેનાલના કમાન્ડ એરિયામાં આવતા લગભગ 70 ખેડૂતો આજે પણ સિંચાઈના પાણી માટે વલખા મારી રહ્યા છે. આશ્ચર્યની વાત એ છે કે નર્મદા નિગમ ખેડૂતોને દર વર્ષે રવિ સિઝન માટે માગણા પત્રક પણ મોકલે છે અને પાણી ન આપીને વેરો જરૂર વસૂલ કરે છે.
વારંવાર અધિકારીઓ દ્વારા સાફ સફાઈ પણ થતી નથી કોઈ પણ વર્ષે, અને દર વખતે પાણીના પીવાની નોટિસો આપવામાં આવે છે. એટલે અમારું ખેડૂતોને એવું કહેવું છે, પહેલું પાણી તમે આપો તો અમે પૈસા ભરવા તૈયાર છીએ, અને છતાં પાણી ન આવ્યા છતાં પણ ખેડૂતોના જે એવોર્ડ બાકી હતા એ પૈસામાંથી વગર પાણીએ ચૂકવણાના પૈસા એમણે કાપી લીધેલા છે અને હવે રિપેરિંગ કરી અને ઝડપી પાણી આપવામાં આવી ખેડૂતોને મારા ખેડૂતો વતી માગણી છે.
જ્યારે તંત્રને પૂછ્યું તો જવાબ મળ્યો, ખેડૂતો માગણા પત્રક ભરે તો પાણી આપીશું. પરંતુ સવાલ એ છે કે સફાઈ વગર જાળી જાખરા ભરેલી કેનાલમાં પાણી આવશે કેવી રીતે?
અત્યારે જે જમણા માઇનોર છે આ ઈડાડા ડિસ્ટ્રિક્ટમાંથી નીકળે છે અને જે ખેડૂત છે આજુબાજુવાળા, આ લોકોનું એવું છે કે અમે લોકો ડિસ્ટ્રિક્ટમાંથી પાણી લઈએ. અત્યારે એમની જમણા માઇનોર માટે કોઈ પાણીની ડિમાન્ડ નથી આવી, એટલે પાણી ડિમાન્ડ નહીં હોય એટલે અમે લોકો પાણી અત્યારે નહીં આપતા. અને બીજું કે અમે સુધારાત્મક કામગીરી માટે જમણામાં પણ એક ટેન્ડર કર્યો હતો, પણ આ ટેન્ડરમાં જ્યારે અમે લોકો સાઇટ પર કામ કરવા ગયા ત્યારે વિરોધ હતું લોકોનો કે ભાઈ આ બાજુ અમારી કામગીરી નહીં કરવા દેવી. એમને અવોર્ડનો પ્રશ્ન હતો કે અવોર્ડ નહીં થયા. પછી આ કામગીરી પછી સિવિલ કોર્ટમાં બી ગયા લોકો, એટલે કામગીરી અમે હોલ્ડ કરી દીધી. ત્યારે અત્યારે આ એનો જ્યુરિડિક્શન મળી જાય, એનો જે નિર્ણય આવે તો પછી આની સુધારાત્મક કામગીરી પણ કરવામાં આવે.
કેનાલમાં પાણી નથી, જાળવણી નથી, પણ બિલો નિયમિત બને છે. આ માત્ર બેદરકારી નહીં, પરંતુ ભ્રષ્ટાચારની ગંધ છે. હવે જોવાનું એ છે કે તંત્ર આંખ ખોલે છે કે પછી ખેડૂતોની પ્યાસ આવી જ રીતે દફનાતી રહેશે. Bharatsinh Rajput, Zee media, Vav Tharad.